ઉંઝા ખાતે મા ઉમિયાની ધજા મહોત્સવની વિવિધ કમિટીઓના પદાધિકારીઓનો દાયિત્વ સ્વીકૃતિ સમારોહ યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ઊંઝાના ઐતિહાસિક નિજ મંદિર ઉપર હજારો ધજાઓનું આરોહણ કરવા મા ઉમિયા ધજા મહોત્સવનું તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી યોજાશે. મા ઉમિયા ધજા મહોત્સવની વિવિધ કમિટીઓના પદાધિકારીઓનો દાયિત્વ સ્વીકૃતિ સમારોહ સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જે પટેલ, ધજા મહોત્સવના ચેરમેન બાબુભાઈ પટેલ ખોજરવાળા અને ધજા મહોત્સવના કન્વીનર ગોવિંદભાઈ પટેલ સનહાર્ટ ગ્રુપ, સ્વાગત કમિટીના ચેરમેન દશરથભાઈ બજરંગ, સંસ્થાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સમારોહમાં પાંચસોથી વધારે ભાઈઓ બહેનો અને કાર્યકરોની ઉપસ્થિતિ રહી હતી. સૌ કમિટી પદાધિકારીઓએ માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા સાથે જવાબદારી નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરવા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, લંડન અને અન્ય દેશોમાંથી ચારસો પચાસથી વધારે ધજાઓનું રજિસ્ટ્રેશન થયું છે. ધર્મધજા રૂપિયા અગિયારસો વાળી પંચોતેરસો તેમજ ઉમા પ્રાગટ્ય ધજા રૂપિયા એકાવનસો વાળી આઠસો ધજાઓનું રજિસ્ટ્રેશન થયેલ છે. ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોનો, ઉમિયા પરિવાર સંગઠનના ભાઈઓ બહેનો, સંસ્થાના સક્રિય કારોબારી સભ્યો, કાર્યકરો, મા ઉમા ભક્તો ઉત્સાહથી ધ્વજાઓનું રજિસ્ટ્રેશન કાર્ય કરી રહ્યા છે. આખા દિવસ દરમિયાન દરરોજ અગિયાર સ્લોટમાં દરેક સ્લોટમાં એકસો અડસઠ ધજા યજમાનોનું સ્વાગત તેમજ ધજા પૂજન થયા બાદ તેમની સાથે આવનાર ઉમા ભક્તોની હાજરીમાં ધજા પૂજન સ્થળ ઉમિયા બાગથી ડીજેના તાલ સાથે શોભાયાત્રા સ્વરૂપે નીકળીને મા ઉમિયાના મંદિરના શિખર સુધી ધ્વજાઓનું આરોહણ કરાશે.
મને કહેતા આનંદ થાય કે કડવા પાટીદારની કુળદેવી માં ઉમા છે અને ઉમિયા માના ધજા પ્રસંગમાં એક સમાજ, આ એક જ સમાજ જેની કુળદેવી એક હોય, બાકી બધા સમાજોમાં જુદા જુદા કુળદેવી હોય છે અને એના લીધે એક મેઘ થઈ મા ઉમાના નીચે સ્વયં બધા સ્વયંભૂ ઘેર ઘેર સુધી પહોંચાડવાની મારી ભાવના છે. દીકરા દીકરીઓને પણ સંસ્કૃતિથી જ જોડવાની. મા ઉમા અમારી કુળદેવી છે, ઉમા આપણી કુળદેવી છે, એ આપણા દીકરા દીકરીઓને પણ ખ્યાલ આવવો જોઈએ. આપણી આ સંસ્કૃતિ છે, એના માટે પણ અમે કામ કરી રહ્યા છીએ.
કેટલા લોકો આ ધજા મહોત્સવમાં જોડાશે?
અમારી ગણતરી એવી છે પંદર લાખ ઉપર, કારણ કે આખા ગુજરાતમાં, દેશ અને દુનિયાની અંદર, વિદેશોમાં પણ ધ્વજારોહણનો કાર્યક્રમ એ લોકોએ વિચાર્યો.
કેટલી ધજા ચડાવવાની છે અને અત્યાર સુધી કેટલી બુક થઈ છે?
બુક તો લગભગ પંચોતેર સો ધજાઓ બુક થઈ છે. અગિયાર હજાર એકસો અગિયાર અમારો ટાર્ગેટ છે, પણ મારું માનવું છે કે અગિયાર હજાર એકસોની ઉપર જ છે, ના નહીં કહી શકીએ અમે. એવું જે રીતે પ્રસાર પ્રસાર થઈ રહ્યો છે એવી રીતે ખૂબ સરસ કામ ચાલી રહ્યું.
અ, આ ધજા મહોત્સવનું મહત્વ શું છે? કારણ કે પહેલી વખત આ થઈ રહ્યો છે મહોત્સવ.
મહત્વ એ છે કે મા ઉમાની ધજા દેશ અને દુનિયાના કડવા પાટીદારોને ત્યાં કાર્યક્રમ પહોંચે કે આપણી મા કુળદેવીનો આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. દેશ અને દુનિયાની વાત કરું છું, કારણ કે દેશ અને દુનિયાના કડવા પાટીદારની કુળદેવી મા ઉમા છે. એટલે જ્યાં અહીંયા વાત થાય, આખા દેશ અને દુનિયાની અંદર એની વાત પહોંચે છે.
આમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર શું રહેશે તમારું?
આકર્ષણ તો ધજા, કે મા ઉમાની ધજા લઈને નીકળ્યા હતા એના કાર્યકર્તાઓ, એના સ્વયંસેવકો, અને ગામડે ગામડે જન જનની ભાગીદારી એમાં થવાની, ઘર ઘરની ભાગીદારી થવાની. અને બધા જ સમાજ, એકલા કરવા પડે વાત નથી કરતો, બધા જ સમાજો. આજે મને કહેતા આનંદ થાય કે જે દર્શન થાય એમાં ચાલીસ ટકા અન્ય સમાજના અમારા ત્યાં જોડાય છે, એનું અમને ગૌરવ છે.